મિત્રો, આજે મારે તમને કુદરતની બનાવેલ એક એવી અજબ જગ્યા વિશેની વાત કરવી છે જ્યાં બે મહાસાગરો એક જગ્યાએ ભેગા તો થાય છે, છતાં પણ તેમનું પાણી અલગ અલગ જોવા મળે છે. બંને એકબીજામાં ભળતા જ નથી. શું છે આખી બાબત, હું તમને ઝડપથી જણાવી દઉં તો કુદરતની કમાલ કંઈક અલગ છે. આ દુનિયામાં એક એવી જગ્યા છે જ્યાં બે મહાસાગરોનું મિલન સ્પષ્ટ રીતે જોઈ શકાય છે અને બંનેના પાણીને અલગ અલગથી પણ ઓળખી શકાય છે. મિત્રો, અલાસ્કાનો અખાત એ જગ્યા છે જ્યાં હિન્દ મહાસાગર અને પેસિફિક મહાસાગર એકબીજાને મળે છે, અથવા એમ કહીએ કે મળ્યા પછી પણ મળતા નથી. વાસ્તવમાં આવું એટલા માટે કહેવામાં આવે છે કારણ કે તેમનું પાણી ક્યારેય એકબીજાને મળી શકતું નથી. આ અખાતમાં હિન્દ મહાસાગર અને પેસિફિક મહાસાગરનું પાણી અલગ અલગ રહે છે. તમને ખરેખર એવું જ લાગે કે બે દરિયા વચ્ચે કુદરતે જાણે કાચની એક મોટી દિવાલ મૂકી દીધી હોય. આ જગ્યાએ એક તરફ વાદળી રંગનું પાણી દેખાય છે અને બીજી બાજુ આછા લીલા રંગનું પાણી દેખાય છે. મિત્રો, કેટલાક લોકો તેને ભગવાનનો ચમત્કાર માને છે, જ્યારે કેટલાક લોકો તેને ધાર્મિક માન્યતાઓ સાથે પણ જોડે છે, પરંતુ વૈજ્ઞાનિકોના મતે બે મહાસાગરોના પાણી ભળતા નથી. તેનું કારણ એ છે કે એકનું પાણી વધારે ખારું છે અને બીજાનું પહેલાની સરખામણીએ થોડું મીઠું છે. આ ઉપરાંત બંનેના તાપમાન, ખારાશ અને ઘનતામાં પણ તફાવત રહેલ છે, જે પણ એક મોટું કારણ છે. બંને મહાસાગરોનું પાણી જ્યાં મળે છે ત્યાં ફીણની એક સ્તર જેવી દિવાલ બની જાય છે. બંનેનું પાણી એકબીજાને મળે છે પણ ભળતું નથી. કુદરત કરે કમાલ, ત્યાં પછી પડી ભાંગે બધા સવાલ. માહિતી સારી લાગી હોય તો રીલને વધારે શેર કરજો અને આવી જ અવનવી માહિતી માટે સંદેશ ડિજિટલ સાથે જોડાયેલા રહેજો.